મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આપણે નીકળી ગયા છીએ ફર્સ્ટ ક્લાસ અત્યારે જો હનુમાન દાદાના મંદિરે જવા માટે. જલેબી હનુમાન જવું છે, તો આપણે નીકળી ગયા છીએ જલેબી હનુમાન જવા માટે. અને ખાસ કરીને મારો બ્લોગ આખો નિહાળજો, કેમ કે આપણે પહેલી વાર દિવાળી પછી પહેલી વાર જલેબી હનુમાન જઈ રહ્યા છીએ. મારા બ્લોગ તો મેં ઘણા મૂકેલા છે. ઊભી રહી ગઈ છે, આપણે ગાડી ઊભી રાખી દીધી છે. ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે, તો ગાડીને પહેલાં પેટ્રોલ બેટ્રોલ નખાઈ દઈ અને પછી નીકળી જવાનું છે જલેબી હનુમાન. બધા તૈયાર થઈ ગયા છે. તો અમે પહોંચી ગયા છીએ બધા જલેબી હનુમાન, ઉતરી ગયા છીએ. મસ્ત ફર્સ્ટ ક્લાસ કેટલું છે તમે જોઈ લેજો. મસ્ત અમારા દીદી દીદી ટાઈટ ઠરી ગયા છે. દીદી, ટાઈટ લાગે છે?
બહુ ઠંડી લાગે.
હા, તો આમ વાહે ને આમ આમ બધા ઠંડીમાં જાય છે. જો ભાઈ, પાર્કિંગ આજ આખું ફૂલ છે. એટલે દાદાના દરબારમાં પહોંચી ગયા છે એટલે જલેબી હનુમાન. ને અહીંયા છે ને ભાઈ, રાતે જ દર્શન કરવા મળે, એટલે રાતનો સીન છે આ ભાઈ. મસ્ત હનુમાન દાદાનું મંદિર છે, એટલે દર્શન કરવાને આજ માણસો બહુ છે, તો લેને એવડી છે. હવે આપણે જલેબી લેવાની છે, તો ક્યાં લેવા જાવ જોઈ લઈ. જો ભાઈ, જલેબી બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ જલેબી હનુમાન છે, જલેબી બનાવવાનું ચાલુ કરી દીધું છે. મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તાજે તાજી જલેબી કાઢવાની હો ભાઈ. અહીંયા પ્રસાદી જલેબીની ચડાવવામાં આવે, બરોબર. હનુમાન દાદાની એક જ અહીંયા પ્રસાદી છે, જલેબી હનુમાન કહેવાની, જલેબીની જ પ્રસાદી ચડે છે અહીંયા. મસ્ત પ્રસાદી બનાવે છે, જો લાઈવ પબ્લિક તો જો કેટલું છે, આમ જોઈ લઈએ. આ બધા જલેબી બલેબી લઈને નાસ્તો બાસ્તો ચા પાણીની વ્યવસ્થા બધું મસ્ત છે. જો ખાસ કરીને મને જણાવજો. અને અમારો ટાપે જો બધો અહીં ઊભો રહી ગયો છે ચા પાણી પીવા માટે, મસ્ત ફર્સ્ટ ક્લાસ, બરોબર. એટલે કેવું લાગે ને મને ખાસ કરીને કહેજો, બરોબર. તો આપણી ચા આવી ગઈ છે ને, આપણે ચા લઈ લીધી છે. મસ્ત ચા આવી ગઈ છે, મસ્ત એની લઈ લીધી છે. ચા પીવી છે મસ્ત. પેલા ચા પાણી પી પછી દર્શન કરવા જવા છે. મસ્ત આપણે જલેબી લેવાની છે, હવે લઈ લઈએ અહીંથી ફટાફટ.
જય હનુમાન દાદા. આ છે હનુમાન દાદાનું મંદિર, જલેબી હનુમાન.
ओ बंदा, आके तूने जो कमाया है, तूने जो कमाया है,
પેલા અહીંયા બંધ ખુલ્લું હતું, અત્યારે બંધ કરી દીધું છે.
अरे कोई दूसरा ही खाएगा।
બરોબર. જો આ તસવીર મારી હનુમાન દાદાનું મંદિર છે, મસ્ત મંદિર છે. બરોબર.
બહુ સમજ મજાની વાત કરી, બહુ સુંદર મજાની વાત કરી. આ જીવનમાં
ચાલજો.
અનેરા કાળનો હજુ તો આરંભ થવાનો છે, પણ યાદ રાખજો, જ્યાં જ્યાં ધર્મ ઘટે ત્યાં ત્યાં આવા કોઈ સ્થાનો ઊભા થાય. જ્યાં જ્યાં ધર્મ ઘટે ત્યાં આવા આવા હનુમાનના સાનિધ્ય ઊભા થાય છે. કવિ કહે છે, અંત में ही કેવલ બંદા. આ સુંદર મજાની વિક્રમભાઈ ગઝલ છેડી છે એટલે હવે મજા આવે છે. મને પણ બહુ પ્રિય છે અને બધી જગ્યાએ અમે ગાઈ છે, અમારા દીપકને બહુ પ્રિય છે. બહુ મસ્ત એક બે લાઈન લઉં એના પછી આ મિત્રોની જે બે ચાર ફરમાઈશો છે લઈ લઉં. પણ હવે એવી મજા ઉપડી છે ને, આ ગઝલ બાદ પછી મને આ ગઝલ લેવાની મને ઈચ્છા થઈ છે, કારણ કે શું કહે છે કવિ? અરે આજ જવાની પરી વાલે, ઓ જવાની અરે જવાની જવાની તો જવાની ઓ ભાઈ, જતા જતા કાનમાં કંઈક કહીને જવાની, કોઈને નહીં છોડે સાહેબ. જવાની તો જવાની, પણ કંઈક આવું કરી દેજો, કંઈક દાન દાન. હું તો બહુ જ્ઞાની પુરુષ નથી, તાળિયા ભેગો ઢોલિયો રે વાલનો પણ શાંત આવે. બધું મોડું છે એટલા માટે પણ શું કહે છે કવિ? અરે આજ જવાની કલ ઇતરાને વાલી કલ પછતાએગા. સમય છે હજી, હજી છે બાજી હાથમાં. તો કવિ કહે છે કે ચડતા સૂરજ ધીરે ધીરે, ચડતા સૂરજ ધીરે. यह चढ़ता सूरज धीरे धीरे। ओ कल जो तन के चलते थे अपनी शान शौकत पर, अरे शम्मा भी नहीं जलती आज उनकी तुरबत पर। ओ आज समझ ले कल ये मौका આજ સમજ લે કલ યે મોકા, આજ સમજ લે કલ યે મોકા, હાથ ન તેરે આએગા, ઓ ગફલત કી નીંદ મેં સોને વાલે ધોખા ખાએગા. અરે આજ સમજ લે માનવ કલ યે મોકા. એકવાર કમાનમાંથી તીર છૂટી જાય ને છૂટી જાય પછી પાછું વળતું નથી. અને સમય સમય બલવાન હૈ નહીં પુરુષ બલવાન, અર્જુન કાબે લૂટિયા વહી ધનુષ ઓર વહી હૈ બાણ. આ બધી સમયની બલિહારી છે સાહેબ. અને કદાચ એની અમી દ્રષ્ટિ, એની નજર થઈ જાય ને આવા કોઈ બજરંગીની, તો રંકમાંથી રાય ને રાયમાંથી રંક બનાવી દે, એટલી તાકાત છે આની સાહેબ. પણ તમારી શ્રદ્ધાનો વિજય સાહેબ. અને શ્રદ્ધાનો હોય જો વિષય તો પછી પુરાવાની શી જરૂર છે? એક મનમાં એક ભાવ, એક સદભાવ, એક આસ્થા, એક વિશ્વાસ હું ને તમે લઈને આવો સાહેબ, અને કામ કેમ પૂરું ન થાય? થાય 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 સાહેબ. એ શ્રદ્ધા પર ડિપેન્ડ છે. મારી તમારી શ્રદ્ધા અને હું તમે બધા ભાવ જગત સાથે જોડાયેલા છે. એટલે કવિ કહે છે, શું કહે છે? અરે આજ સમજ લે કલ યે મોકા, અરે માનવ હાથ ન તેરે આએગા, અરે ઓ ગફલત કી નીંદ મેં સોને વાલે કો, ચડતા સૂરજ ધીરે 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 ઢલતા હૈ, ઢલ જાએગા, ઢલ જાએગા, ઢલ જાએગા. ચડતા સૂરજ ધીરે ધીરે ઢલતા હૈ, ઢલ જાએગા. ચડતા સૂરજ ધીરે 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 ઢલતા હૈ, ઢલ જાએગા, જાએગા, જાએગા. मेरा अफसाना તમારા માટે. ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती ला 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 हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना।
મારો જીગર જાન. ઓ મનોજવમ મારુત તુલ્ય વેગમ, અરે જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ, વાતાત્મજમ વાનરયુથમ શ્રીરામદૂતમ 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 શરણમ પ્રપદે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદે. એવા હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે. દાદાને યાદ કરી, પણ કઈ રીતે? ઓ હે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, કે તુમ ભાગ્ય વિધાતા, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, દુખિયો કે તુમ ભાગ્ય વિધાતા, સિયા રામ કે કાજ સવારે, સિયા રામ કે કાજ સવારે, મેરા કર ઉદ્ધાર, પવન સુત વિનંતી બારંબાર, પવન સુત વિનંતી બારંબાર. અરે હે દુઃખ ભંજન મારુતિ નંદન, હે દુઃખ ભંજન દાતા મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત. તમને બધાને દાદા પ્રત્યે શ્રદ્ધા છે ને? બધા આસ્થા છે ને? એકવાર મારી સાથે નજીક આવો, બધા બોલો તો પ્રેમથી. દાદાને વિનંતી કરવાની છે, બધા પ્રેમથી. પવન સુત, એક સાથે નારો લગાવો યાર.
એવો નારો લગાવો, હિમાલયના ખોપરામાં બેઠેલા આશુતોષને ખબર પડે સાહેબ. પ્રેમથી બોલો, ન બોલે એને એના પાડોશીના સોગંદ છે ભાઈ. બોલો ને, એમાં શું શરમ યાર, ભગવાનનું નામ લેવામાં શરમ લાગે? જેટલા દાદાના સાનિધ્યમાં ઊભા છે એમને પણ વિનંતી કે પ્રેમથી ગાય, અને જેટલા અહીંયા ઊભા છે એમને પણ વિનંતી, ગાશો ને બધા ભેગા. ઉસ્તાદ વગાડતો નહીં, 2 મિનિટ. પવન સુત વિનંતી, દાદાને વિનંતી કરવાની છે. આ ઉડેલા ફ્યુઝ જેવી વિનંતી ન કરતા ભાઈ, એવું નહીં, પ્રેમથી જરાક. પવન સુત વન્સ મોર. પાછળ સુધી મારો અવાજ આવે છે? હાય હાય, ઇન્ડોનેશિયન, આફ્રિકન કોણ બોલું ભાઈ? પ્રેમથી બોલજો. પવન સુત વિનંતી વારંવાર, પવન સુત વિનંતી વારંવાર. કે અપરંપાર હૈ શક્તિ તુમ્હારી, તુમ પર લીજે અવિહારી, ભક્તિ સુત, અરે ભક્તિ ભાવ સે મેં તો ધ્યાવું તો હે. કેટલી શ્રદ્ધાથી હું ને તમે બધા આવ્યા છે સાહેબ. આસ્થા જોડાયેલી છે સાહેબ. આ આપણી આસ્થાનું કેન્દ્ર છે, આપણી શ્રદ્ધાનું કેન્દ્ર છે, આ આપણી પરાકાષ્ઠાનું કેન્દ્ર છે સાહેબ. અને એ રીતે જાય, તેરી કૃપા બિના ના हिले એક હી અણુ, લેતે હૈ શ્વાસ હમ તેરી દયા સે તનુ તનુ. તમે સુવો તો તમને સુવડાવે કોણ, તમે જાગો તો તમને જગાડે કોણ સાહેબ? હે અપરંપાર પ્રભુ અવગુણ મોરા, માફ કરો ને મુરારી રે. અને સાહેબ એની કૃપા દ્રષ્ટિ, એની અમી દ્રષ્ટિ કદાચ મારા તમારા પર થઈ જાય ને તો આ તો એવો દેવ છે.
હેલો મિત્રો, જય માતાજી. તો આપણે ઊભા રહી ગયા છીએ રંગોલી ચોકડી. રંગોલી ચોકડી એટલે મસ્ત ચા ને નાસ્તો, કેમ કે જલેબી હનુમાન જઈએ એટલે ચા નાસ્તો અમારે રંગોલી ચોકડી દર વખતે કરવાનો જ હોય. તો આપણે ઊભા રહી ગયા છીએ રંગોલી ચોકડી મસ્ત. આપણે લોકો બધા નાસ્તો કરવા. મારે તો ઉપાસ છે, હવે કઈ નાસ્તો વાસ્તો કરાય નહીં, કેમ કે રાતના વાગ્યા છે 3, 3 વાગી ગયા છે. અને અમારે દીદી બીદી નાસ્તો જો નાસ્તામાં ઝપટ બોલાવવા મળ્યા છે. હવે હું ખાતા હોય કોને ખબર. ખમણ બમણ લઈ લીધા છે મસ્તીના. દીદી ઠંડી લાગી બેટા? હે, આ શનિવાર આમ કરવા જાવ ને તો મજા આવે, તો કહેવાય કે શનિવાર ભર્યો હતો તમે.
મસ્ત આ લોકોએ ખમણ વમણ લઈ લીધા છે. હવે કઈ લેવાનું છે ભાઈ તમારે? હા જીગા, નહીં સેવ બેવ નાખવી હોય તો લઈ લઈ હો. પી લીધી મસ્ત ચા અને એ લોકો ખમણ વમણ ખાઈને જમાવટ કરવા માંડ્યા છે મસ્ત. બરોબર, જય માતાજી. બરોબર, હવે આ બ્લોક આપણે અહીંયા છે ને રંગોલી ચોકડી નાસ્તો બાસ્તો કરી લીધો છે અને બ્લોક અહીંયા પૂરો કરી દેવાનો છે. સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. હવે નાસ્તો કરી રહી છે બેટા. હવે બ્લોક અહીંયા પૂરો કરવાનો છે, શું કરવું પડે?
લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બરોબર, જો દીદી.
નેક્સ્ટ બ્લોગમાં મિલતે હૈ.
હા હા.
Bye bye.